Vadodara ભાજપમાં ભડકો. જી હા, Vadodara ભાજપમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી અને તેના બાદ ભડકો થયો છે. જે પક્ષ શિસ્ત માટે જાણીતો છે તે જ પક્ષના જિલ્લા કાર્યાલય કમલમમાં જાહેરમાં વિરોધના સૂર સંભળાયા છે. ખાસ કરીને Vadodara ન હો વડોદરાના ન હોય તેવા નેતાઓને પ્રદેશમાં મહત્વના પદ મળ્યા છે. સ્થાનિક કાર્યકરોમાં ભારે નારાજગી ફેલાઈ છે. સન્માન કાર્યક્રમમાં સર્જાયેલી આ સ્થિતિએ વડોદરાના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો લાવી દીધો છે. ત્યારે શું છે Vadodara ભાજપમાં આંતરિક ખેંચતાણ, જોઈએ અહેવાલમાં.
Vadodara ભાજપના ગઢમાં અત્યારે સબ સલામત નથી. જે સન્માન કાર્યક્રમમાં ફટાકડા ફૂટવા જોઈએ અને પેંડા વેચવા જોઈએ ત્યાં અસંતોષનો બોમ્બ ફૂટ્યો છે. પક્ષના જૂના અને સંનિષ્ઠ કાર્યકર બિપિન પટેલે જાહેરમાં પોતાનો બળાપો ઠાલવતા કહ્યું કે વર્ષોથી કામકાજ કરીએ છીએ અને એનું પરિણામ છે. આ વાક્યએ શિસ્તના પાઠ ભણાવતા ભાજપના નેતાઓને પણ સ્તબ્ધ કરી દીધા. વિવાદનું મૂળ વડોદરામાંથી પ્રદેશ સ્તરે થયેલી બે મહત્વની નિયુક્તિઓમાં છુપાયેલું છે. વડોદરાના સાંસદને પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ બનાવાયા છે અને જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિને પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી સોંપાઈ છે. જો કે સ્થાનિક કાર્યકરોનો આરોપ છે કે આ બંને નેતાઓ મૂળ વડોદરાના વતની નથી. બિપિન પટેલે સાંસદને સીધો સવાલ કર્યો કે તમે સાંસદની જવાબદારી નિભાવશો કે યુવા મોરચાના પ્રમુખની? પક્ષ માટે કેટલો સમય આપી શકશો? કાર્યકરના આવા તીખા સવાલોને કારણે સન્માન કાર્યક્રમમાં સન્નાટો છવાઈ ગયો હતો.
લાગણી એટલી જ કે ભાઈ, હવે તમને પાર્ટી આટલું મોટું સંસદ પદ આપ્યું હોય તો યુવા મોરચાનું પદ છે, હવે એક ગુજરાત લેવલનું છે એટલે બહુ મોટી જવાબદારી છે. તો એના કારણે કોઈ બીજા કાર્યકર, સક્ષમ કાર્યકર્તા નહીં, કોઈ કાર્યકર્તાઓનો કોઈ ખોટ નહીં. ભાજપની અંદર અસંખ્ય કાર્યકર્તાઓ છે, બહુ જ બાહુબલી કાર્યકર્તાઓ છે. તો એ કાર્યકર્તાને આવ્યો હોય તો પાર્ટીને થોડો ન્યાય મળે ને પાર્ટીને આપણે વ્યાપ વધે.
બિપિન પટેલ એવા કાર્યકર છે જેમણે કિસાન મોરચાના પ્રમુખથી લઈ પ્રદેશ પ્રતિનિધિ સુધીની જવાબદારી સંભાળી છે. જ્યારે તેમની જેવો પાયાનો કાર્યકર અવાજ ઉઠાવે ત્યારે અનેક મૂંગા કાર્યકરોનો અવાજ બની જાય છે.
ચર્ચા છે કે સાંસદે રોષમાં આવીને આ પદ તમે લઈ લો અમે કહી દીધું હતું, જે પક્ષમાં ચાલી રહેલા અહમના ટકરાવને સાબિત કરે છે. આગામી દિવસોમાં આ વિવાદ Vadodara ભાજપમાં સંગઠન સ્તરે મોટી ઉથલપાથલ લાવી શકે છે તે નક્કી છે. Ravi Agarwal, Zee media, Vadodara.